અ, નમસ્કાર, હું Arvindsinh Jadeja, advocate, S T road, Mandvi, Kutch ને મારા મોબાઈલ નંબર છે અઠ્ઠોતેર ચુમ્મોતેર એંસી પંદર દસ, અઠ્ઠોતેર ચુમ્મોતેર એંસી પંદર દસ. હાલમાં માંડવી શહેરમાં જે રીતે ભારે વરસાદ પડ્યો અને માંડવીનો પોશ એરિયા બાબાવાડી, મેઘમંગલનગર હોય કે પછી ઝૂંપડપટ્ટી એરિયા રામેશ્વર હોય, સલાઈયાનો ઝૂંપડપટ્ટી એરિયા હોય, જતનગર હોય, અહીંયા તમે જો કે લોકોના ઘરોમાં પાંચ દસ દસ ફૂટ સુધી પાણી ઘૂસી ગયા હતા અને લોકોને લાખોની ઘરવખરીનું નુકસાન થયું છે. આપણે જોઈએ કે આ કુદરતી હોનારત છે, પણ બીજી રીતે જોવા જઈએ તો આજે લોકોના ઘરોમાં ઘણા સમય સુધી પાણી ભરાઈ રહ્યા એનું કારણ આ કુદરતી નહીં પણ માનવસર્જિત હોનારત છે. છેલ્લા આઠ દસ વર્ષમાં માંડવીમાં જે રીતે લોકોએ દબાણ કર્યા છે, ખુદ નગરપાલિકાએ દબાણ કર્યું છે, મોટા માથાઓએ દબાણ કર્યા છે, ડેવલપર્સે, કંપનીવાળાઓએ, હોટલ ઉદ્યોગોવાળાએ જે રીતે માંડવીમાં દબાણ કર્યા છે અને જે કુદરતી પાણીના વહેણ છે એના ઉપર પાકા બાંધકામ કરી દીધા છે, મંજૂરી વગર ગેરકાયદેસર બાંધકામ થઈ ગયા છે અને ક્યાંક સરકારી જમીનો પણ દબાણ કરી અને લોકોએ જે કુદરતી પાણીના વહેણ છે, કુદરતી રસ્તાઓ છે એના ઉપર દબાણ કરી પાકા બાંધકામ કર્યા છે અને એના કારણે પાણી જે કુદરતી રીતે વહી જતું હોય એ અટક્યું છે અને પાણી બેક થઈ અને લોકોના ઘરોમાં ઘૂસ્યું છે. ચાર ચાર પાંચ પાંચ ફૂટ સુધી પાણી ઘૂસ્યા છે, લોકોના ઘરોમાં ગંદા ગટરના પાણી આવ્યા છે અને એના કારણે લોકોને ખૂબ મુશ્કેલી થઈ છે. અને આવો વરસાદ અત્યારે પડે એવો નહીં, ભવિષ્યમાં પણ જો આવો વરસાદ પડશે અને આ કુદરતી પાણીના વહેણ છે એના ઉપરના જે બાંધકામો દૂર કરવામાં નહીં આવે તો લોકોને જાનમાલનું નુકસાન થાય એવો ભય રહેલો છે. સદનસીબે આ વખતે કોઈ જાનહાનિ નથી થઈ, પણ લોકોને મોટી હાલાકી થઈ છે. પણ જો ભવિષ્યમાં પણ આ જ પ્રોબ્લેમ ઉપસ્થિત થાય અને ક્યાંક કોઈક ઇમરજન્સી આવી જાય અને લોકો ઘરથી બહાર પણ ન નીકળી શકે, મેડિકલ સારવાર પણ ન મળે અને એના કારણે જાન કોઈની જાય એવો પણ ભય રહેલો છે. અગાઉ વર્ષો પહેલા પણ આવા વરસાદ થયા છે, પણ હાલે જે પરિસ્થિતિનું નિર્માણ થયું એવું નથી થયું. એનું કારણ એ છે કે લોકોએ જે ગેરકાયદેસર બાંધકામ કર્યા છે, સરકારી જમીન હોય કે અન્ય જમીન હોય એના ઉપર દબાણ કરી અને પાકા બાંધકામો કર્યા છે, એના કારણે આ લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે અને જે કુદરતી પાણીના વહેણ ઉપર દબાણ થયા છે એના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. એટલે માંડવી માંડવી શહેરના વાસીઓને બે હાથ જોડીને વિનંતી છે, સાથે મસ્કા સલાયા વિસ્તારના લોકોને પણ હાથ જોડીને વિનંતી છે કે તમારા જે કુદરતી પાણીના વહેણના રસ્તાઓ ઉપર જે જે પણ લોકોએ દબાણ કર્યા છે એના તમે આધાર પુરાવા લઈને મારી ઓફિસે આવો. તો કોઈ પણ આમાં રાજકીય નથી, પણ મારી એક સેવા ભાવનાનો જે ઉદ્દેશ છે એ ઉદ્દેશ્યના કારણે આપના જે પણ લોકોએ રસ્તા દબાણ કર્યા હશે, જે પાણીનો કુદરતી વહેણ છે એના ઉપર જે લોકોએ દબાણ કર્યા હશે, એમાં કોઈ પણ મોટો માથો હોય કે નગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય, કોઈ સંસ્થા હોય કે કોઈ કંપની હોય કે કોઈ હોટલ ઉદ્યોગવાળો હોય, એણે કોઈ આ આવા કુદરતી પાણીના વહેણને રોક્યો હશે તો એની સામે ફ્રી ઓફ ચાર્જ હું કેસ લડી આપીશ અને આપને ન્યાય અપાવીશ, એવી આ મીડિયાના માધ્યમથી હું આપને ખાતરી આપું છું. જય હિન્દ, જય માતાજી.